અંકલેશ્વર નગરપાલિકામાં જેટિંગ મશીનના સમારકામ પાછળ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ વિપક્ષે કર્યો છે.
અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા જેટિંગ મશીનના સમારકામ પાછળ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે. જોકે આ મામલે તેમણે પત્ર લખીને પાલિકાનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કરતા મામલો વિવાદના એણે ચડ્યો છે. ત્યારે મશીનના સમારકામનું ચૂકવણું ન કરવા વિરોધ પક્ષના નેતાઓએ પત્ર લખી નાખ્યો છે. અંકલેશ્વર નગર સેવા સદનનો વહીવટ ફરી એકવાર વિવાદે ચડ્યો છે. વિરોધ પક્ષના નેતા જહાંગીર પઠાણ દ્વારા નગર સેવા સદનના સત્તાધીશોને એક પત્ર પાઠવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે નગર સેવા સદનની માલિકીનું જેટિંગ મશીન રિપેર કરવામાં આવ્યું હતું, છતાં આજ દિન સુધી વાહન બરોબર રિપેર થયું નથી. આ વાહનને કેટલીક વાર રિપેરિંગ માટે પરત મોકલવામાં આવ્યું છે, છતાં વારંવાર રિપેરિંગ માટે મોકલવું પડે છે અને હાલ પણ ત્યાં આવ્યા બાદ ડ્રેનેજના કામમાં આવતું ના હોય અને વારંવાર રિપેરિંગ કરાવવા મોકલતા હોવા છતાં પણ પરિસ્થિતિ ત્યાંની ત્યાં જ હોય, ત્યારે બિલના સમારકામ માટેની રકમ ન ચૂકવવા માંગ કરવામાં આવી છે.
ગુજરાત સરકારે અંકલેશ્વર નગરપાલિકાને કરોડો રૂપિયાનું જેટિંગ મશીન આપેલું હતું. એ જેટિંગ મશીનથી જે ડ્રેનેજની હાલમાં સમસ્યાઓ ઊભી થઈ છે તેને એ મશીનથી બધી સમસ્યાઓ દૂર થઈ જતી. પણ છેલ્લા કેટલાક ટાઈમથી અંકલેશ્વર નગરપાલિકા પાસે ત્રણેક જેટિંગ મશીનો હતા, તે ખરાબ હાલતમાં છે અને એ જેટિંગ મશીન જે ગુજરાત સરકારે આપેલું તે ઘણો સારો હતો. તેને રિપેરિંગ કરવાની એની મુદ્દત હતી, વોરંટી ગેરંટીમાં હતું, છતાં બે વર્ષથી એને બનાવવામાં આવ્યું નહીં, એને ધૂળ ખાતું હતું. અને અને જે જે કંપનીમાંથી આવ્યું હતું, મનિયાર કંપની, ત્યાં જ બનાવવાનું હતું. તેની જગ્યાએ અંકલેશ્વરની એક છબડી છાપ વ્યક્તિ પાસે એ લોકોએ અગિયાર લાખ રૂપિયાનું બિલ બનાવી અને એને રિપેર કર્યું છે અને એની હાલની પરિસ્થિતિ પાછી જૈસે ધ તેવી છે, કંઈ કામમાં નથી આવ્યું ને એને એ જ પરિસ્થિતિમાં પડેલી હાલતમાં છે. હવે એને શું કહેવાય? ભ્રષ્ટાચાર કહેવાય, ગોબાચારી કહેવાય કે કઈ પદ્ધતિમાં એને એના શબ્દોમાં વર્ણન કરી શકાય એ તો યોગ્ય છે. જો અગિયાર લાખ રૂપિયાનું બિલ ચૂકવવામાં આવશે તો સો એ સો ટકા અમે સરકારી રાહે એની અંદરમાં વકીલ મૂકીને આગળની કાર્યવાહી કરીશું, એમાં બે મત નથી. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
તો બીજી તરફ આ અંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે જણાવ્યું હતું કે તેઓ પાસે છેલ્લા ચાર મહિનાથી બિલ આવ્યું છે, પરંતુ બિલ પાસ કરવામાં આવ્યું નથી. જ્યાં સુધી મશીન પૂર્ણતઃ રિપેર ન થઈ જાય ત્યાં સુધી બિલ ચૂકવણું કરવામાં આવશે નહીં. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે સત્તામાં બિરાજમાન ભાજપ પારદર્શક વહીવટની વાત કરે છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના જેટિંગ મશીન જેવી નજીવી મરમ્મતની કામગીરીમાં પણ વિપક્ષ પાલિકાના પારદર્શક વહીવટ સામે સવાલો ઉઠાવી રહી છે અને આ મામલે પત્ર લખીને તેઓએ ચૂકવણું ન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આગામી દિવસમાં પાલિકા દ્વારા આ મામલે કેવું વલણ અપનાવવામાં આવે છે તેના પર લોકોએ મીટ માંડી છે.
વિરોધ પક્ષે જે લેટર મૂક્યું છે એમાં મશીન રિપેરિંગનું મારી પાસે બિલ આવેલું છે. ચાર મહિનાથી મેં રોકી રાખેલું છે. જ્યાં સુધી મશીન કમ્પ્લીટ રિપેરિંગ ચાલુ રિપેરિંગ થઈને ચાલુ નહીં થાય ત્યાં સુધી એનું બિલ ન ચૂકવી શકે.